તો જય માતાજી મિત્રો, અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે અમે જઈ રહ્યા છો કોતરવાડા. એટલે કોતરવાડા છેલ્લી વાર તમને તો ખબર તો હોય. એટલે ભાઈએ કરી હતી એટલે કોમેન્ટ, બરાબર? એટલે પોતાને હાલવાનું છે એક શર્ટ. શું કહેવાય? આ તો થોડું
રામાધણી વાળો.
રામા ધણીનું પોતાને કોમેન્ટ કરી હતી, એટલે પોતાને હાલવાનું છે શર્ટ. અને અમે પહોંચ્યા હતા. હા, તમે જોતા હશો જીઓ ગામ છે અનેડા.
ના, કોતરવાડા પુલ બાપા.
હા, જીઓ પુલ છે.
કોતરવાડા પુલ.
તો આપણે પહોંચી ગયા હતા અને આપણે જવાનું છે કોતરવાડા અને આપણે લાવવાની છે બે ત્રણ જોડી લુગડા.
યશ ફેશન.
અને આપણે જવાના હતા પ્રકાશજીના દુકાને, યશ ફેશન. યશ ફેશન ને દુકાન?
યશ ફેશન.
યશ ફેશન. અને મિત્રો, તમને લાગતું હશે કે અરે હવે બ્લોગ નહીં બનાવતા, તો મિત્રો, અમારે થોડું કામ આવ્યું. તમે જુઓ તો તમાકુના પીલા ભાગતા હતા, તમે જુઓ તો તમાકુ ફળતા હતા, તમે જુઓ તો એટલે હવે પાણી હેડતું હતું.
અને કાજલ બે માદો.
અને કાજલબેન અમારે ભોજી કહેવાય, પોતે મોદા પડ્યા હતા, બરાબર? એટલે મોદા શું પડ્યા છે એટલે હું તમને કહી છું, બરાબર? એટલે મોદા એમ પડ્યા છે કે પોતાને હાથ ધરું દે, હાથ ધરું દે ને, હાથ ધરું દે ના તો પાત આવતી હાથ બીજું કાંઈ નથી. બે ત્રણ બાટલા ચડાય એટલે મટી જાય છે. અને એમ અમારા બધા ભાઈઓના આશીર્વાદ છે એટલે મટી તો જવાનું જ છે. અને ના મટે જાય જાય તો આવું સારી વાત છે. અને આ તો બાકી કેનાલમાં પાણી ભરીને દાયરો છે. તમે ક્યાં તો ટાઈટે નાવા પડો <laughs> હે કે ને? હાલો. અને એમાંય મિત્રો, તમારા ભાઈનું સોંગ આવેલું છે, બે ત્રણ પેટી તમને હભળાવું. હે 25 જૂન, 26 જૂન, એટલે 25 જૂન એમ ના તમે 24 જૂન, 25 જૂન, 26 રાતું રે છે, એ મને બાપા અમે રાતા રે છે, એ બાપા કાળી ગળે બાયણી ચારે લઈ આલવાના. તો મિત્રો, આપણે સુપર બોયમાં આર્યું ચોક આવશે. લાઈક કર દો, શેર કર દો અને ચેનલ ને સબસ્ક્રાઇબ કર દો. શું કહો? અને આ મિત્રો, અત્યારે કયો વાર છે?
એ મને નહીં
તો મિત્રો, આજે આપણે તો મંગળવાર જેવો તો છે. અને મિત્રો, આપણે રવિવારનો વીઆઈપી નવો બ્લોગ આવશે અને તમને હારી હારી જગ્યા વાવડવા છે કે અમારે ચા ચા લાવવાનું છે, બરાબર? એટલે અમારા બ્લોગમાં બન્યા રહેજો, ચેનલ ને સબસ્ક્રાઇબ કરી દો, નવા હોય તો ચેનલ ને સબસ્ક્રાઇબ કરી નાખો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરી નાખો અને તમારા મિત્રને વિડીયો શેર કરો. એટલે પાંચ પછી અમીએ ભાળા, શું કહેવાય? ભાળા ના ભાળા, પાંચ પછી અમીએ ભાળા. એટલે અમને વિડીયો બનાવી મજા આવે કે ના પૈસા તો આવે છે. હાલો, તો આગળ તમે પડ્યા રહો, આગળ તમારું વાવડા. તો જય માતાજી મિત્રો, આપણે તો હવે દુકાને પહોંચ્યા હતા યશ ફેશન. અને બાકી આ છે અમારે શેઠિયો પ્રકાશલાલ છે કે ને છે ને? અને આ યશ ફેશન, અને આ છે અમારે માહિતી કાજલનો ઘરવાળો, અને આ છે અમારે વિક્રમ ઠાકોર. દઈ હમણાં અમે ભેગા થઈને આયા પોતાને પોતે કહેતા હતા કે વાંટા વાળો ગીત કે તમે ગાય છે, મેં તો અમે જ ગાયું. હાલો, યશ ફેશન. અને બાકી તમે કપડાં લેવા આવજો તો મને મળી રહે છે તો. અને હજી આ દુકાન તો તમને ખાલી લાગતી છે, કારણ કે બધી કાલે બધો સામાન લેવા જવાનું તો પોતે કે તમને હાલ લઈ જાવ, એટલે અમે તો નવરા બેઠા, તમે આવી જાય છે. ખાલી ફોન કર દો, આપણે લઈ આવે. અમદાવાદ જવાનું છે ને? અમદાવાદ રેડી ગાડી લઈને જવાના. પોતે કે હું એકલો છું, મેં તો અમે એકલા જ છે ને, અમને લઈ દો. અને શું કહેશો?
કપડા હારા મળે, લેવા આવજો.
લેવા આવજો અને તમારા ભાઈબંધને કોઈ લેવા આવે યશ ફેશન કોતરવાડા, બરાબર? શું કહું? સારી વાત કે ખોટી વાત?
સાચી વાત, સાચી.
અને અમે તો પેલું આ શર્ટ પસંદ કર્યું કે ના, આવ્યું પસંદ કર્યું કે ના, આ પસંદ કર્યું કે ના, આ પસંદ કર્યું કે ના, છેવટે આનો પસંદ આયા છે કે હા હવે રેડી. શું કેવું છે કે ને? હાલો, કેટલા પોતી ખુશી થતો છે કે ને? હા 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 હા, હેરા હેલો. અને આ છે બોર્ડ, તમારે ફોન ચાર્જિંગ મેળવો હોય તો મેલી શકો છો. અને ભાઈને અને આ છે મારે માહી ભાઈનો ફોન. ટન ટણા two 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 two.
તો જય માતાજી મિત્રો, આપણે તો કાજલ કને આવી ગયા હતા, એને આવ્યો છે તાવ. હમણાંથી તેમાં વ્લોગ ભણતા નહીં. શું કેવું તમારું?
દવાખાને જવાનું.
દવાખાને જવાનું. વાહ, તમે તમારે હા.
હે ભાઈ, ચમણા આવ્યું?
શું?
લોટ લાવવાનું.
આર્યન, આ સરડો શું કરવાનું?
બ્લોગ બનાવવા આવું પાછો.
સારું લ્યો. શું કહે છે બીજું?
કઈ ને બસ સપોર્ટ કરો.
સપોર્ટ કરો. હમણાં વ્લોગ નહીં આવતા. બેઠા બેઠા શું કરો? એન્જિન ખોલવું છે કે શું?
એન્જિન નથી ખોલતો રહો.
તો પેપડું બંધ થઈ ગયું ને?
આ પેપડું આથો જો. બંધ થઈ ગયું.
અને આ તમે કપડાં લાયા એમ?
હવે કપડાં લાયા.
આ તો મેં તો પોતી માદા એટલે હમાસા લેવા આવી ગયા છે અને વ્લોગમાં લીધા રહ્યા છે. હવે આપણે જવું છે ઘર તરફ.
અને આપણે આયા તો હા, એટલે મારી હા આવી ગયા એટલે દરવાજો હમણાં દરવાજો છે.
અરે જો.
અને તાર પોતાની એન્ટ્રી છે ને સાહેબ, તાર પોતી અહીંથી એટલે કે અમાર કાજલ ભાભી થાય ને, અહીંયા લઈને અહીંથી આઈ ગયા હતા. દરવાજો ખોલ્યો, મેં ખોલ્યો.
શું મરસડી લઈને આવ્યા?
મરસડી લઈને આવ્યા. તારે પોત લગ્ન કરાય કે ના કરાય?
જો હું
ના ના.
ગતું ના કરાય.
ચમ ના કરાય એટલે?
ના કરાય.
તમે કહેતા હોય છે ને અમે ચમ ના કહો?
હા.
તો હમણાંથી આપણે વ્લોગ આવતા નહીં, ચમ કે આપણે હમણાંથી કામમાં પડી ગયા હતા અને આવા નવા વ્લોગ આવતા રહેશે, તો સપોર્ટ કરજો. જય માતાજી.